ભાઈ દરિયાનું એટલું શાક આવ્યું.
એટલું તો એટલું લાખ.
આપણું શાક પાકી ગયું છે ને બધા છે ને ભાણા મેલી જોઈ શકો તમે.
હા, આરામ.
કેમ છે?
બીજું નહીં લે બસ હારો.
જોરદાર છે. મીઠા પાણી નથી ધનજીભાઈ.
કેનું?
હા, દરિયાનું પાલવાના શેળવા આપણે આજ પકડવાનું છે ફેમિલી. ફાઇનલી ફેમિલી આપણે પહેલો પાડ ઉપાડી લીધો ને કેટલું બધું શાક આવ્યું હું તમને બતાવવું હોય તો તમે આ છે ને ફાઇનલી આપણે કૂદ પણ આવી ગયું. તો પીળું કૂદ છે આવું કંઈક. એટલા દસ બાર શેળવા આવી ગયા ભાઈ. તો તમે લાકડી સામે શેળવા પીડ્યા તો કેમ પણ. અને ફેમિલી બે ખાગી એવી, એક મોટી ને એક નાની. આ નાની ખાગીને બચ્ચું છે. દોઢ કિલાનો શેળવો આવ્યો હતો ફેમિલી. ફાઇનલી દોઢ કિલાનો તો હશે જ ત્યાં. તો તમે એટલું કંઈક બધું થઈને શાક છે ભાઈ. હવે છે ને આપણે એને ભરી લઈ. ફાઇનલી ફેમિલી આપણે છે ને શાક બધું બરફમાં નાખી દીધું અને રામજી ભાઈ તો તમે ગુમલાનો છે ને સારો કાઢે, કેમ કે એને હુકવી દેવાનો છે. કેવો મસ્ત ગુમલાનો સારો કાઢી નાખ્યો ભાઈ. તો તમે આપણે જમવાનું બનાવવાનું છે ને તે શેળવાનું કટિંગ થાય છે. તમે જોઈ શકો કેમ શેળવાનું કટિંગ કાંઈ ઘટે પણ આ છે ને તાજો શેળવો હોય કે એટલે આમ ભીંગડા પડે ને એટલે આમ ભીંગડા ન પડે. કેમ લાગે?
એમ હવે.
આપણે એને બે ત્રણ ગુમલા નાખવાના છે, આ બે પાપલેટ અને આ જુઓ તમે એક શેળવાનું તો કટિંગ થઈ ગયું. એટલું આપણે બનાવવાનું છે આજમાં. ભાઈ તો તમે હજી અહીંયા આટા મારે છે. હવે હું પોતે કંઈ ખબર નથી આપણને. તો આગળ જાય છે એને છે ને ગુમલા ધોવા કે ફેમિલી ધોવાના છે ને એટલે એ બળ કરે છે. તો તમે કટિંગ કરવાનું આપણે છે ને ચાલુ કરી દીધું ભાઈ. કલાઈ આવે ને કાઢવી પડે છે ને, ખાવાની ન હોય તો સારો છે ને ડાયરેક્ટ દરિયામાંથી ફેમિલી. હું કાઢું એટલે તાજે તાજું પાણી ભરી લીધું આપણે દરિયામાં લઈ. હવે શાકને પછી ધોઈ નાખશું અને કાપીને.
શાક ને ધોવાનું.
તો
તમને ખાવામાં ખબર પડે.
તો શું કરવાનું?
ધોવાનું નહીં ધોવાય.
તો એ છે ને શાકને ધોવાનું એમ કે ખાલી ફોડવા ધોવાનું, શાકને એ નહીં ધોવાનું.
એ નહીં ધોવાનું. એ લોહી વાળવાનું.
જો આપણે કેવું કટિંગ કર્યું ભાઈ શેળવાનું?
આવડા આવડા બટકા કરવાના.
હા હા, તો આપણે કટિંગ કરી નાખીએ પહેલાંનું બધું. ફાઇનલી ફેમિલી તો તમે આપણે મરચું બધું પાકી ગયું ને હવે નાખી દેવાનું શાક બનાવે. ભાઈ તો તમે પહેલાં છે આપણે શેળવાના બટકા નાખી.
લેવો એટલે રાવો કાંટા આવતું આમે તો આવું કાંટા
તો આપણે એને ભાઈ બધું કટિંગ કરીને નાખી દીધું. હવે ગુમલા બાકી છે. પેલા એને આપણે શેળવાને એવું નાખી દીધું, શેળવાને પાપલેટ. તો પેલા આને પકાવી નાખી આપણે. આપણે ખાટી આમલી પણ નાખી દઈએ ને હવે છે ને આપણે ગુમલા પણ નાખી દઈએ. તો આપણે બધું નાખી દીધું ભાઈ. ફાઇનલી ફેમિલી તો તમે આપણું શાક પાકી ગયું છે ને બધા છે ને ભાણામાં લઈ લઈ ને પછી છે ને આપણે જમી લઈએ. આપણે છે ને પા દાળ મેકેલા જ છે હજી બીજો પાડ.
ફાઇનલી મિત્રો આપણે છે ને બીજો પાડ ઉપાડવાની શરૂઆત કરી દીધી છે. હમણાં કાંઈક શાક આવે એટલે તમને દેખાડું. હજી આપણે મુહૂર્ત કર્યું એટલે હમણાં કાંઈ ન આવે ને પાછું. તો તમે ફાઇનલી એક ગુમલો આવ્યો, જોઈ શકો તમે. તે છે ને પેલા બધા દાળ આપણે ઉપાડી લઈ, પછી કેટલું શાક આવે તમને દેખાડશું. ફાઇનલી ફેમિલી આપણે ઝાડ ઉપડી ગયા ને પાછા મેકી દીધા. હવે તો તમે દરિયામાં માછલી આવી દેવો, એ પણ ઈંડા વાળી જોઈ શકો તમે.
હા રામજી,
તમે શિયાળાને એવું પણ ઘણું બધું આવ્યું છે ભાઈ.
ચેલવા તો જીવતા લાગે લે.
હા બધા તો તમે પાપલેટ ને એવું આવ્યું, પાછા ગુમલા આવ્યા.
હા,
કેમ છે?
બીજું નહીં લેવા સારો હાથમ.
જોરદાર છે. શેળો આપણે ગણ્યા ને ત્રીસ એવું થઈ જશે. હમણાં ગણીએ તો ખબર પડે. આપણે ભરવાનું ચાલુ કરી દીધું ભાઈ ખોલીમાં. ફેમિલી આ કવડો શેળો હોય ને કિલોનો શેળો હોય છે, કેમ લાગે?
આવો મિત્રો,
કેમ છે બાકી શાક?
આવો તો
ફેમિલી આપણે છે ને બધા શેળવા અહીં લઈ લઈને અહીંયા રાખતા રહીએ. તો બે તો નાખ્યા આપણે અહીં. ફાઇનલ ફેમિલી આપણે શાક બરફમાં નાખી દીધું બધું. અને હવે છે આ ગુમલાને આપણે હુકવવાના છે, પાસે ને ધોઈ નાખ્યા. ફાઇનલ ફેમિલી ઘડી પર ગુમલાને અહીં પડ્યા રહેવા છે, તે છે ને થોડા ઘણા નીચરી જાય ને એટલે કાંઈ કાંઈ હુકાઈ જાય ને એ માટે આપણે અહીં રહેવા દઈએ ઘડી. લવજીભાઈ તો તમે ઓલા પણ ડંકી ખોલી, પાણી નહીં આવતું એમ કંઈ ખલવાઈ ગયું છે. મિત્રો આપણે કાંઠે તો પહોંચી જાય ને ત્યાં સૂર્ય ભગવાન પણ ઉગી જાય, તમે જોઈ શકો. દરિયામાં સીપ પણ આવેલી જાય, જોઈ શકો તમે. અહીં તમને દેખાતી છે રાખી રાખી. ફેમિલી આપણે બધો માલ તમને ખબર છે આગળ ઘરે વયો ગયો છે. જો તમે રામજીભાઈ દૂધની ઠેલિયું કાઢી રહ્યા છે, કેમ કે આપણે બનાવશે ભાઈ નાસ્તો. લવજીભાઈ તો તમે વાસણ ભાઈ ધોઈ નાખ્યા છે, સો દૂધ તોડી રહ્યા છે. હવે આપણે નાસ્તો કરી લઈએ ભાઈ ને ઘણું ખરું કામ છે બાકી. ફેમિલી તો સેદલબેન બંધન પકડીને આવી ગયા છે. સેદલબેન અને ધનજીભાઈ તો કેટલી મચ્છી આવી ને તમને બતાવજી, તમે જોઈ શકો શકો ભાઈ. એક શેળવો આવી ગયો સેદલબેન ને પણ જુઓ, આ દરિયામાં આવી એવો નથી, આ છે ને ડારો છે ભાઈ.
આમ જો, આ પીળું પીળું કંઈક આવ્યું.
શું છે? હા તો પીળું માછલી ભાઈ.
ઈ માછલી ઈ મીઠા પાણીમાં લેવે.
ના
હા ભાઈ મીઠા પાણી નથી ધનજીભાઈ.
કેનું?
હા દરિયાનું બાબર છે ને લવજીભાઈ.
બાબરી
હા, લવજીભાઈ તો ઝાડ કાઢી રહ્યા છે. અને બાબરી કેવામાં આવે ભાઈ દરિયાનું એટલું શાક આવ્યું?
એટલે તો એટલે લાખ નહીં.
એ તમારી કરતા હતા અમારે લાટ આવ્યું તો ફેમિલી ટીટમ ને એવું બધું છે.
આવ્યું તો કે કાંઠે આવ્યું, સારું ના કહેવાય.
હા, તો તમે એટલું એટલું બંધારણમાં ભાઈ શાક આવતું થઈ ગયું છે. તો માછલી ને એવું બધું
હા, નહીં.
ફેમિલી, માછલી ને એવું જોરદાર છે. છે રાઉસ ભાઈ, જોરદાર રાઉસ નથી, હા છે ડારો ફેમિલી, ડારો હોય.
ડારો
અમને પાછું.
ડારો કે ઈ તો હાલે.
હવે ડારો હોય. અને ભાઈ એટલા હોંડી આવ્યા ભાઈ કન્ટિન્યુ. ફાઇનલ ફેમિલી તો તમે આપણે ઘરે આવ્યા ને એટલે બધું શાક તો તમે આવી રીતે પેટીમાં હડવી દીધું છે, તમે જોઈ શકો. અને એને ખાગી કટિંગ કરવી છે. આવી કંઈક ખાગી પડી છે આમાં બધી. આ છે મગરું. ફાઇનલી ફેમિલી દરેક ખેડૂતને એને ટીટમ પકડાઈ ગયેલા હતા, બોલતો ઝીંગા, નાના નાના ઝીંગા આવે ને આવડા આવડા એ બધા પકડાઈ ગયેલા હતા. તો એને કેટલા પકડે નહીં તમને બધું દેખાડું. અને ભાઈ પાછા હવે જાય છે આપણે મસ્ત બેના કેટલું બધું કામ કરવાનું છે ને. પહેલાં છે ને તમને ટીટમ દેખાડી દઉં ભાઈ. આપણે મિત્રો આમાં છે આસર પાણી, એટલે આપણે છે ને પગ ધોતા હતા. આપણે છે ને ઝીંગા પકડવા ગયા, આપણે કીધું કાંઈ નહીં જડે એમ.
ફેક ફેક વિડીયો બનાવે એમ કીધું, પણ આમ જો ટીટમ પકડીને લેવા મેં દેખાડો.
કેટલા લાવ્યા?
જબલું ભરાઈ જાવ, દેખાડો ધનજીભાઈ.
હા, દેખાડો દેખાડો. આ તે આમાં શું છે?
આમાં પાકીટ, મોબાઈલ ને પૈસા.
એવું આમાં તો ઝીંગા પણ કઈ દેખાય નહીં.
તમને નહીં દેખાય કોઈને, કેમ કે ગારાવાળા હે એટલે ઝૂમ કરો તો દેખાય.
ઓહો, એક વાર ગારા ગારા વાળા પણ કઈ દેખાય નથી અંદર.
ચોખ્ખું ન જોવાનું હોય તો ઈ પછી ચોખ્ખા થાય ત્યાં સુધી ન થાય. એટલે અમે છે કે ઘરે ભાઈ આમ જો જો ગારો પડી જાય, વાત કરો ભાઈ, એટલે એટલે ખોદી જમ જો.
હમ તોય લાટ ઝીંગા ન હેડ્યા. તો ભાઈ લાટ ઝીંગા ન હેડ્યા. હવે છે ને આપણે મસ્ત બે લઈ કામ કરો ને એના ઘણું બધું. ફાઇનલી ફેમિલી આપણે તો તમે મસ્ત બે તો પહોંચી ગયા, પણ આમાં છે ને કામ શું હાલે ખબર તમને? ઝાડ બદલાવાનું ભાઈ કામ હાલે છે એવું બધું, કેમ કે ફાટી ગયેલા ઝાડ હોય એ કાઢવા પડે ને ભાઈ. આજમાં પવન બહુ છે ભાઈ. જોઈ શકો તમે અહીં છે ને ઝાડ દેખાતા હોય તમને, આ બધા બદલાવાના ઝાડ એવું બધું કામ છે આપણે. ભાઈ આ સારે સાર હોડી છે ને બંદરમાં છે, તમે જોઈ શકો. એટલે આશીષ છે કાલનો બ્લોગ તમને યાર ગમ્યો છે, ગમે તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા વિડીયોમાં, તો બધા મિત્રોને જય માતાજી, બાય બાય.